અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઈડન સત્તાનું હસ્તાંતરણ કરે તે પહેલા જ તેઓએ ફેરવેલ સ્પીચ આપી હતી. ઓવલ ઓફિસથી તેમણે દેશને સંબોધિત કરતા અમેરિકાના સુપર રીચ લોકોને લઈને મોટું નિવેદન આપતા કહ્યું કે અમેરિકી સમાજમાં શ્રીમંતોની વર્ચસ્વ ખતરનાક સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આજે સત્તા મુઠ્ઠીભર લોકોના હાથ પૂરતી સીમિત રહી ગઈ છે. મુઠ્ઠીભર શ્રીમંત લોકોના હાથમાં સત્તાનું કેન્દ્રીયકરણ ખતરનાક છે અને દેશની લોકશાહી માટે ખતરો છે. આનાથી લોકોના મૂળભૂત અધિકારો પર પણ ખતરો છે, કારણ કે તે દરેકને આગળ વધવા માટે આપવામાં આવેલી વ્યાજબી તકોનો નાશ કરશે. તેમણે ન્યૂયોર્કમાં સ્થાપિત સ્ટેચ્યુ ઓફ લિબર્ટીને ટાંકીને તેમણે કહ્યું કે આ પ્રતિમાની જેમ જ અમેરિકાનો વિચાર માત્ર એક વ્યક્તિની ઉપજ નથી, પરંતુ સમગ્ર વિશ્વમાં વિવિધ પૃષ્ઠભૂમિના લોકો દ્વારા બનાવવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે અમેરિકા હોવાનો અર્થ લોકશાહીનું સન્માન કરવું, ઓપન સોસાયટી અને ફ્રી પ્રેસ તેના પાયાના પથ્થર છે. સત્તા અને કર્તવ્યોનું સંતુલન જાળવવું હંમેશા સંપૂર્ણ ન હોઈ શકે, પરંતુ તે લગભગ 250 વર્ષોથી આપણી લોકશાહીને મજબૂત બનાવે છે.